તો હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સોના વાગી રહ્યા છે બાર ને આજે વ્લોગ કરવામાં મોડું થઈ ગયું, બહુ બહુ મોડું થઈ ગયું, કેમ કે બાર વાગી ગયા વ્લોગ ચાલુ કરવામાં. અને જોયું આપણે જેઠાલાલ અને દુકાનની પહેલાં હંજવારી કાઢી નાખવી, પછી બેવી પહેલાં જમતા આવી અને પછી બેવશું, નહીં નહીં જમતા આવી નહીં બેન પછી પાછા આવશું.
અને આવતા રહ્યા જમવા અને જમી બમીને હવે જઈએ આપણે દુકાન. અને મિત્રો, જમી બમીને આવતા આપણે દુકાને અને બે ગયા જેઠાલાલ જોવા અને નહીં આપણે નથી આવ્યા, કારણ કે સાંજે હે ફુલેકું, એટલે આપણે સાંજના ટાઈમે નાખ્યું. અત્યારે આપણે બેઠા દુકાનમાં.
અને કપલોની ઊભા હતા બહાર, તમે જોવો કંઈક વાતું કરે.
કીધું એકલા ફોન દીધા એટલે તો આ મજા હકણા નહીં રહ્યા હતા. જય માતાજી મિત્ર.
આ છે બધો લંગદો મેં જંગદો મેં.
આ બધો હે અમારા ગામનો. બગા ઓલે શું કહેવાય? ઘર કહેવાય કે વંડી કહેવાય? ઘર નહીં, વંડી. વંડી, હા.
અને મિત્રો, આપણે દુકાને આવ્યા હતા સૈણાવાળા, તો જો આપણે લીધા છે સૈણા. જો આમ સૈણા વેચવાવાળા છે અને આપણે લીધા સૈણા. જો તમે એમાં ખાઈ છે ટટી આમ છે, કપડો જો ઘરે એમને લેવાના એમને લેવાના છે, એટલે એ જો ઘરે મમ્મીને કહેવા કે સૈણા લઈ લે એમ. અને આપણે સૈણા ખાઈ જો જો હા મેં કપડોની જો સૈણા ખાય તો જોઈ દે સૈલન બે જો સામે રહ્યા તો જો બે સૈણા ખાય, સૈણા ખાય. જો ટટિયો જો હા સૈણા ખાય,
આ અહીંયા દેખાય. એ તું વયોજન માથે લો.
સૈણા ખાતા ખાતા કાન થઈ ગયો. જો રિમોટ ને કઈ નાખ્યું નોખું, આને કઈ નાખ્યું નોખું, હમું થાય થાય એવું બધું.
એ એમાં ભાઈ મારો વાંક નથી હો ભાઈ, આમાં કણામાં આવતું રહ્યું તું આઈતે આઈતે લે, મારો વાંક જ નથી લે.
અને મિત્રો, નહીં બેન થઈ જશે રેડી ને આવતા રહે છે આપણે દાદા એમના મકાન ઉપર. હું ટટી બે અને બે જાવી ડેમની પાડે છે તો લેવા આવે છે. અને જો મકાનનું કામ હજી એટલે પત્યું છે.
હજી કામ કરવાનું છે, હજી કામ કરવાનું હે, આ ઘર બનાવવાનું હે, રેગડાનું બધાનું,
શું શું કામ કરવાનું? અને કપલો આવી ગયો છે. નાવા નથી, નાવા નથી.
ના છે.
પણ પાણી નથી. હે
અને મિત્રો, સાંજે રમવાનું છે. જો અહીંયા છે ફુલેકું, તમે જુઓ
ફુલેકો હે, ફુલેકો.
થઈ ગયો.
અહીંયા કણ રમવા છે સાંજે ફુલેકું છે અહીંયા કણ, એટલે આવશું આપણે જોવા. રમવા તો નહીં, ખાલી જોવા આવશું. હે એન્ટ્રી ગેટ, એન્ટ્રી ગેટ બને, એન્ટ્રી ગેટ. અને ડેમની પાળનો વ્યૂ તમે જોવો હાલનો. ત્રણ સુરત બતાવી જો, એક બે ને ત્રણ. બે તો પરસાય પડે હે તો એક જ તે, પણ ત્રણ દેખાય એમ જોવો.
અને મિત્રો ડેમની પાળેથી આયા ઘરે હતા, બનતું હતું સણિયાનું શાક, મમ્મી બનાવતા હતા શાક ને આપણે બેઠા હતા અહીંયા સુલે. જો સણિયા મસ્તકાના બાફી નાખ્યા છે ને હવે બનાવશે મસ્તકાનું સણિયાનું શાક, પછી ખાઈ બન જાવી દુકાને. અને મિત્રો આપણે જમવા બેસી જાય, સણિયાનું શાક બહુ લાગે, જોતા જેવું લાગે, તીખું હશે પછી શી ખબર.
અને મિત્રો જમી જમીને અત્યારે આપણે દુકાનમાં હાલતી હતી મેચ, સ્કોર પહોંચ્યો છે બસો ને એક્યાસી ટાર્ગેટ છે. ટાર્ગેટ તો નથી ખબર, એકસો એકત્રીસ રન કરવાના છે ચુમ્મોતેર દડામાં.
એ કેટલા વાળી?
અને મિત્રો હવે જઈએ આપણે હાથ પગ ધોવા, અને જો આ હતા આયા હે.
ફુલેકામ જવાનું હો એટલે હવે.
અને હવે જઈએ આપણે ફુલેકામાં હાથ પગ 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 ધોઈને, ભાઈબંધનો ફોન આવી ગયો હતો, તો હવે જઈએ ત્યાં કણ. અને આ તૈયાર થઈ ગયો, જો તૈયાર થઈ ગયો ને, તૈયાર હજી તૈયાર થવા જવાનું હે, પછી જઈએ આપણે ફુલેકામાં.
હા હા, હજી હજી જવાનું છે તૈયાર થવા. ફુલે હા, હવે જવાનું જ છે. બન્યા રહેજો બ્લોગમાં.
તો હારું હાલો, તમને મળશું આપણે અહીંયા કણ.
અને મિત્રો અત્યારે આપણે ફુલેકામાં જ્યાં ફુલેકું હતું ત્યાં ભાઈબંધનું, અને થાય છે વરાજાની એન્ટ્રી, તો આપણે જોઈએ એન્ટ્રી. અને મિત્રો થઈ જશે વરાજાની એન્ટ્રી, તમે જોયો હોય. અને વરાજો આવે છે ગાડીમાં અને માથે કાગળિયાનો વરસાદ કરી રહ્યા છે, જોવો તમે. અને અમે બધા બેઠા અહીંયા કણ ને વરસાદ જો તમે કરે કાગળિયાનો. અને ઓલો જો વનો ફોડે ફડક્યા. અને આ જો અતુલ કાકાની કંઈક લખણ જ અલગ કરે છે, જોવો તમે. એમના ઉપર જ કાગળિયા ઉડાડે, વરાજા ઉપરના બદલે એમના ઉપર જ કાગળિયા ઉડાડે છે. અને આ જો વરાજો હેલો આવે છે, અને આ બધા એમના ઉપર જ કાગળિયા ઉડાડે છે. બધા જો ઢગલો કરી નાખ્યો કાગળિયાનો. અને પછી કરી દીધું ગરબા રમવાનું ચાલુ, એન્ટ્રી થઈ જાય પૂરી ને કરી નાખે ગરબે રમવાનું ચાલુ. અને બધા રમે છે ગરબે. અને મિત્રો હું તમને આનો એન્ટ્રી ગેટ બતાવું તો જુઓ તમે, આ છે એનો એન્ટ્રી ગેટ. બાકી છે ને એન્ટ્રી ગેટમાં કાંઈ ન ઘટે હો. અને તમારે આવું ડેકોરેશન કરાવવું હોય તો ફોન કરજો આપણે બળુ કાકાને, જે યુટ્યુબર રહ્યા ને એમને. અને મિત્રો વાગી ગયા છે બાર ને આવી ગયો છે નાસ્તો, ગાંઠિયા ને એવું સમજો બધા કરે છે નાસ્તો. અને આપણે હોતને બે જઈએ નાસ્તો કરવા. અને મિત્રો નાસ્તો બાસ્તો કરીને છોકરા હમણાં હમણાં તલવાર જોવો તમે, સપાકરું હાલે છે રાજભા ગઢવીનું હમણે છે. અને મિત્રો પછી વિશાલભાઈ ને વરાજો ખુદ આવી ગયા, જો તમે વરાજો ને વિશાલભાઈ બે હતા ને હમણાં હમણાં તલવાર. અને મિત્રો પછી આવી ગયા આપણા સામભા ને એમના હતા બે તલવાર હમણાં તમે જો બે હમણે હે, તમે જોજો હમણાં જેવી તલવાર હમણે હે, મસ્ત બાકા જીકી બોલાશે બે બે, તમે જોજો હમણાં. જો કરી દીધી ચાલુ હમણવાની સામભાઈ તો હમણાં ને બાકી એક નંબર. આપણને તો ના આવડતું પણ જો આ હમણાં આપણે જોઈ જોઈ કેવી હમણાં હે, જો સામભાઈ ને હમણાં બે હમણી હમણે હે. અને મિત્રો તલવાર બલવાર હમણીને આવતા રહ્યા પાછા ગરબે રમવા. તમે જો બધા ગરબે રમે અને બળુ કાકા જો તમે હાલાવે હાંકા લે જો જો લ્યો હાલો કરે ને બાકી. અને આ જો આ ગરબા વગર તો આખા લગ્ન જ નકામા, ફૂલે કોઈ નકામા. આ ગરબો તો વગાડે વગાડે ને વગાડે જ તે, ટેટુડો કહીને આ તો વગાડે જ તે.
અને મિત્રો જો આમને કાઢી છે નવી રમત, તમે જો ગરબા રમવાની નવી સ્ટ્રીક કાઢી છે. કોઈને શીખવી હોય તો કોમેન્ટ કરજો. જો બાકી રમે છે ને ખાલી આમ હાથ જ હલાવવાના, બાકી કાંઈ જ નહીં, પગ પગ કાંઈ જ નહીં, ખાલી હાથ હલાવવાના મોઢું, બાકી કાંઈ જ નહીં. જુઓ તમે. અને મિત્રો આ ચારને પાછો હક નથી, પાછા તલવાર લઈને સોયટા તમે જોવો ચારે ચાર. બાકી અહીં કે બા વાંકા એન્ટ્રી ગેટમાં બાઈકા જીકી બોલાવો તમે જોવો. અને આ હુમલો ઉતારે વિડીયો એમને ના જો અહીં કે વિડીયો અલા તલવાર હમણે હે. અને મિત્રો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલે નવા વિડીયો.